Bhuvaji, ભરતભાઈ, અશોક, સુરા ભુવા, સુગુરુ માની માતા છું, હું ગોવાળગઢના માળીની માતા છું ભાઈ. ભલે ડીહામો ભાઈ નોમું રાખીને બેઠી છું ભાઈ. દીના ભુવા, ખમા કહું છું ભાઈ. અરે ખમામાં કોઈ દાડો ખોટી ના આવે ભાઈ. મારા સિકોતરના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. ધરમથી હારે જો ભયા, મારા દેવીના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. ધીરજભાઈ, આજ તો આવીશું ને બે શબ્દ હારા ના બોલું તો મારું નામ સિકોતર માતા ના કહેવાય.
હા મારી.
મારી ગઢની તમે વારે આવો. મારી વરાની આવો, મારી કિરણ ભવાની, મારી ભાઈબંધીના લેરોને તમે વાદે આવો. એકમાં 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 એકમાં.
આજ મારું ડીસા હોનું મેલી ધીરજભાઈ, કદાચ આ ભાભરના ગોદરે ધોળવા આવીશું ભાઈ.
હા મારી. આમાં
પણ ચિરાગ, જે જેની આશા હશે, જેને જેની જેને હશે, આ સધી આ શેતરપાળ પૂરો કરશે.
બાપુ.
પણ ભાઈ, હું જાતો જાત સિકોતર આ સતીને થોડો નાખે, એક નહીં પણ જો બે દીકરા આલી નોમ ના રાખું તો મારું નામ માતા ના.
તું બોલી એટલે અમારે તો ભગવાન બોલ્યો માં. એ અમે ભગવાન ભાળ્યા નહીં માં. એ દુનિયા જગત વગર ચાલશે, પણ મારા બાપની માતા વગર એમના નહીં ફાવે માં. મારીઓ કિલાણા હું કરનારી મોગલ તમે બોલો.
ભગવાનના મહેમાનો ભાઈ, ભગવાનના દેહાઈઓ મજા.
હું વાયના ભોગરાની હું જોરાવર ઘટના માળીની માતા છું. હીરા બોલીને જીવશું તો હું પરમાણ ના રાખું, મારું નામ માતા ના કહેવાય.
ખમા
હીરા ભુવા, આ શેતર પાલના થોડો નાખીને સધીને થોડો નાખીને સિકોતર માતા બે દીકરા આલીશ ભૈયા. શું કહું, બે દીકરા ના આલું મારું નામ માતા ના કહેવાય ભૈયા. મારી બહુ લાજે ભાઈ હીરા.
મળે.
હું વાયના ભોગરાની હું ચંદ્રુમણાની માતા છું ભાઈ.
હે ઊંચી ઊંચી મેડીઓને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓને ઉગમણા દરવાજા, મઢડે રે આઈને મોરલો બોલ્યો.
ભાઈ ખમા કહું છું ભાઈ, મારા દીવાના ભગવાન ખમા કરી રહ્યા છે, તમારી હું નહીં ખમા કરી છે. પુણ્યનો ભાગ રાખજો, કોઈ દાડો વખો નહીં આવવા દે. એવા મારા સિકોતરના ભગવાન બોલી રહ્યા છે, એવા સતીના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. આ સીતાબા ખમા કહે છે ભાઈ. ધીરજલાલ થોડો નાખીને હેડજો, હું સિકોતર બોલીને જઉં છું ભાઈ, એનાથી રહેજો. એક દાડો આ સતીના ખેતર પર એક દાડો તમને જો આશા કરીને નાખી દઉં, મારું નામ
બાબર જેવું છે સધીમાની રમે રમો, બાબર જેવું છે સધીમાની રમે રમો, તોડડે તોડડે બેસી મોરલો બોલ્યો. ધીરજભાઈ ભુવાજી સધીમાની રમે મારા પિયુષભાઈ મગડે બેસીના મુરલો બોલ્યો. એક માં એક માં એક માં
વાળો ભાઈ ધવલ ભુવા કહું છું ખમા કહું છું, આ સતી ખમા કરી રહી છે ભાઈ. સતીના પગ પકડ્યા છે, એને પગ પકડી રાખજો, ગુનાઈ ભાગ રાખજો ભાઈ. સારું થાય અહીંયા બેસજો ભાઈ. નાની ઉંમર છે ભાઈ ઘણી તમારી. શું કહું ભાઈ, માતા મળી છે, માતાને હાંસી રાખજો ભાઈ. મોણાના કીધું ના હેડતા, દેવ કેટલું પરમાન રાખજો, દેવ કેટલું હેડજો ભાઈ. કોઈ દાડો ધવલ ભુવા વખો નહીં આવે, કોઈ દાડો તમારી વેળા નહીં હોય બધા.
ગેદરા કે દેવું થશે તો ભરી લેવા છે. પિયુષભાઈ દુશ્મન ચાહે તો લડી લેવાશે, કે વેરી ચાહે તો બજારમાં વટ પાડવા ચાહે, પણ ઓના જેવું તેરું રિહાય તો હાથ પેઢીએ મનાવરારું મળશે નહીં.
શું કહો છો ભાઈ?
હા, ઉભો ને.
અશોક, મારા રક્ષકોના ભગવાન ખમા કહી રહ્યા છે ભાઈ. મારા દેવીના ભગવાન ખમા કહી રહ્યા છે ને સધી ખમા કહી રહી છે ભાઈ. શું કહું છું ભાઈ, આ સધીને બે દીવા કરે છે, જો એનું પરમાણ ટૂંક સમયમાં ના આલું, જો રોમ જો દીકરો ના લાવું તો મારું નામ માતા ન.
દેરા ભળજે બાબર ન માડ્યો, કે રૂપિયો તો કાલ મજૂરી કરીને મળી જાય, પણ ઓના જોડી માંગો તો એવું માંગજો કે અરે માં કોઈ દાડો એ મારા વગણા દૂધ બાજરીના દૈત જેવા દીકરા ફૂટી ના.
એ ભાઈ ભરતભાઈ, ખમા કહું છું ભાઈ, જો બાદ રાખતા નહીં. સધીનો ઝઘડો છોકરો જેવું તો મને દીકરો ના આલો, મારું નામ માતા ના કહેવાય. વિશ્વાસ રાખજો ભાઈ, વિશ્વાસવાળાની માતા છું ભાઈ. જેને જેને મારો ભાવ, જેને જેને સધીનો વિશ્વાસ રાખ્યો હશે, આ શીતલપાલના જેને જેને પગ ઝાલ્યા છે, કોઈ દાડો એની નમતી નહીં આવે ભાઈ. શું કહું ભાઈ, હાલ તમારો માળીઓનો આધાર આ શીતલપાલ છે ભાઈ. શું કહું છું ભાઈ, આ શીતલપાલને ખૂબ પૂછીને ટોપું કરીને પછી આગળ વધજો ભાઈ. આ શીતલપાલ કે એટલું કરજો ભાઈ. શું કહું ભાઈ, પિયુષ કમા કહું છું ભાઈ, હાથે રમીને આદરી છે સદાય તારી આ સધી માતા શેતરપાળ દાદો પુત્ર માતા તારી સદાય લાજ રાખશે. હું તારી મોહાળની માતા છું ભાઈ. સાણંદનો ફેબ્યા છે રાજા કરી નાખું મારું નામ છે મોહાળની માતા.
તારા સુગાણા સાથે જીત ચોટે રે હું પીરજી, ચોટે રે હું પીરજી, મારવાડમાં વાગે રૂડા ઢોલ, રણુ જે વાગે ઘૂઘરા રે.
એ ભાઈ રોનક ચોજી.
હા રે રોનક, રોનક બોલાય માતા.
એ ભાઈ, આજ તો સાણંદમાં બેઠી છું ભાઈ, એની શીખોતર છું ભાઈ. શું કહું ભાઈ?
હાચો.
પીયું, આ તો રોનકનું નાના નાનપણમાં નોમું રાખ્યું છે, પણ સદા જો એવો ને એવો રહેશે તો આખા દેહમાં બનાસકાંઠા ના ગજબ મારું નામ રાખો.
કે તમે મનથી મજાના વૃદ્ધિ ટોકરે હો પીરજી, ટોકરે હો પીરજી, મારવાડમાં ઉડે ધૂન રે, રણુ જે વાગે ઘૂઘરા રે. કે તારા સુગાળા સાથે જીત ચોટે રે હો પીરજી, ચોટે રે હો પીરજી. હે બાબારી બારી બારી, મારવાડમાં વાગે રૂડા ઢોલ, રણુ જે વાગે ઘૂઘરા રે.
એ સભાવાળું, એ કલાકારો, તમારું ગાયનું કોઈ દાડો બરપણ નહીં જાય એવા મારા શિકોતરના ભગવાન આશી આલી રહ્યા છે ભાઈ.
માડી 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 માડી.
જો ભાઈ, હવની જય થશે.
હા.